ગાંજા સાથે બે શખ્સો ઝડપાયા. પોશીનાના ગણવા ગામ પાસેથી વીસ કિલો ગાંજા સાથે કડીના બે શખ્સો ઝડપાયા. પોશીના તાલુકાના ગણવા ગામ પાસેથી વીસ ચારસો પાંત્રીસ કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે કડી તાલુકાના બે શખ્સો ઝડપાયા હતા, જ્યારે અન્ય બે શખ્સો કારમાંથી ઉતરી જંગલોમાં નાસી છૂટ્યા હતા. આ મામલે પોલીસે ગાંજો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોશીના પોલીસ સ્ટેશનમાં નાર્મ લોકરક્ષક રેસાદભાઈ બસીરભાઈને બાતમી મળી હતી કે રવિવારે એક સફેદ કલરની ગાંજો ભરેલી એસેન્ટ કાર તાલુકાના ગણવા ગામ પાસેથી પસાર થનાર છે. જે બાતમીના આધારે પોશીના પોલીસે ગણવા ગામ પાસે વોચ ગોઠવી હતી, ત્યારે બાતમી મુજબની ગાડી આવતા પોલીસે તેને રોકાવતા ચાલકે ગાડી ઊભી રાખી ન હતી, જેથી પોલીસે કારનો પીછો કરી કાર ચાલક અને અન્ય એક શખ્સને ઝડપી પાડ્યો હતો. જ્યારે આજુબાજુ જંગલ વિસ્તાર હોય અન્ય બે શખ્સો કારમાંથી ઉતરી જંગલોમાં નાસી છૂટ્યા હતા. જે બાદ પોલીસે ગાડીની તલાશી લેતા કારમાંથી પ્લાસ્ટિકની થેલીઓમાં ભરેલો માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો, જેથી પોલીસે વીસ પોઈન્ટ ચારસો પાંત્રીસ કિલોગ્રામ ગાંજો રૂપિયા બે પોઈન્ટ ચાર પોઈન્ટ ત્રણસો પચાસ દર એક લાખ એક કરોડ પચાસ હજાર અને મોજારધન પાંચ હજાર મળી કુલ રૂપિયા ત્રણ કરોડ ઓગણ ત્રણ લાખ ઓગણસાઠ હજાર ત્રણસો પચાસના મુદ્દામાલ સાથે બે શખ્સની ધરપકડ કરી હતી અને અન્ય નાસી છૂટેલા બે શખ્સો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલા આરોપીઓમાં હાર્દિક કુમાર પ્રવીણભાઈ મહેતા, કડી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા, સરફરાઝ મિયા ફલ્લુ મિયા પઠાણ, રહે ચીપવાડ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. T V eighteen news, Poshina.